નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ Trump વચ્ચેની જે મુલાકાત હતી એ મુલાકાત અત્યંત સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં, બહુ જ સારા માહોલમાં થઈ અને બંને દેશોએ એકબીજાને સહકાર આપવાની વાત કરી. ડિફેન્સથી માંડીને અ, અલગ અલગ ક્ષેત્રોમાં, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી માંડીને બધા જ વિષયમાં એકબીજાને મદદ કરવાની વાત ચોક્કસ કરી, પરંતુ ડોનાલ્ડ Trump એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માફક જ ટફ નેગોશિએટર નીકળ્યા અને એમણે કહ્યું કે મોદી સાહેબ સાથે દોસ્તી છે, મોદી સાહેબ ગ્રેટ લીડર છે, પરંતુ ધંધામાં કોઈ શરમ નહીં. એટલે કહેવાય છે ને કે શેરબજાર અને ડોનાલ્ડ Trump એ કોઈની શરમ ભરે એવા નથી, કોઈની સાડાબારી રાખે તેવા નથી. અને એટલે જ તમે જુઓ કે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં કહી દીધું કે વડાપ્રધાન મોદી સાથે મારી દોસ્તીને બધું જ બરાબર જ છે, પરંતુ ભારત સહિત દુનિયાના તમામ દેશો વચ્ચે હું કોઈ જ જાતનો ભેદભાવ રાખવા માંગતો નથી. રેસિપ્રોકલ ટેરિફ આવશે, આવશે અને આવશે જ. અને પહેલી એપ્રિલથી રેસિપ્રોકલ ટેરિફની વાત કરી દીધી છે. એનો અર્થ એ કે ભારત અમેરિકાના ગુડ્સ પર જેટલી ટેરિફ નાખે એટલી જ ટેરિફ જે છે અમેરિકા ભારત પર નાખશે. એટલે એ ડોનાલ્ડ ટ્રમ્પે કહી દીધું કે ભાઈ, આ જે છે ને એ સમાનતાનો સિદ્ધાંત હું અપનાવીશ અને એને કારણે જ આજે અ, શેર બજાર જે છે એ ડાઉન ગયું છે. એટલું જ નહીં, શેર બજાર હવે મંદીમાં નિશ્ચિંતપણે જઈ રહ્યું છે અને આ એક અર્થતંત્ર માટે સારી નિશાની નથી. અલબત્ત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ડોનાલ્ડ Trump બંને પરસ્પર એકબીજાના વખાણ કર્યા. મોદી સાહેબે ડોનાલ્ડ ટ્રમ્પને પોતાના ખાસ મિત્ર તરીકે ઓળખ્યા, તો ડોનાલ્ડ ટ્રમ્પે મોદીને, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગ્રેટ લીડર તરીકે ઓળખ્યા. અને મોદી સાહેબે કહ્યું કે ડોનાલ્ડ Trump પોતાના દેશને જ પ્રાથમિકતા આપે છે, my America great અમેરિકાની જે વાત કરે છે એનાથી હું પણ પ્રેરણા મેળવું છું ને my India great India એટલે કે ભારત જે છે એને મેગાની વાત કરી, My India Great India again, અને બંનેની દોસ્તી જે છે એ મેગા દોસ્તી તરફ જાય એવી બધી જ વાતો કરી. અમેરિકાએ ભારતની જો સૌથી મોટી ગિફ્ટ આપી હોય તો પ્રત્યાર્પણ રૂપે બે હજાર આઠમાં મુંબઈમાં જે ટેરરિસ્ટ અટેક થયો હતો અને એ ટેરરિસ્ટ અટેકના જે માસ્ટર માઇન્ડ મનાઈ રહ્યા છે તહવ્વુર રાણા, એને પ્રત્યાર્પણ કરીને એ ક્રિમિનલને ભારતને સોંપવાની અમેરિકાએ ખાતરી આપી છે. એ બહુ જ મોટી જાહેરાત છે. સાથોસાથ ભારતને F thirty five fighter plane આપવાની પણ વાત કરી છે. ચીન અને ભારત વચ્ચે જે સરહદે સંઘર્ષ ને ઘર્ષણ ને ઝપાઝપી થાય છે ત્યાં મધ્યસ્થી થવાની વાત કરી, પરંતુ રેસિપ્રોકલ ટેરિફમાં નો કોમ્પ્રોમાઇઝ. અને એટલે જ એવું કહેવાય છે કે શેરબજાર અને ડોનાલ્ડ Trump એ કોઈની સાડાબારી કે સે શરમ રાખતા નથી. અને આ ઘટનાક્રમ જે થયો એનાથી આવનારા દિવસો પર શું અસર થશે એની આજે ચર્ચા કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલા જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા એપિસોડ્સ આવે તો એના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. તો મિત્રો, શેર બજારને આશા હતી કે ડોનાલ્ડ ટ્રમ્પ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની મુલાકાતમાં કોઈક મોટી એવી જાહેરાત થશે કે કોઈ ચમત્કાર થશે કે જેને કારણે શેર બજારને રાહત થાય અને રેસિપ્રોકલ ટેરિફમાં કદાચ ભારતને થોડોક પેલું કહે છે ને શ્વાસ લેવાનો સમય મળે. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પે બહુ જ સલુકાઈથી, બહુ જ સારા શબ્દોમાં કહી દીધું કે ભાઈ, ભારત હોય કે ઇટાલી હોય કે સ્પેન હોય કે યુકે હોય કે ચીન હોય, કોઈની પણ સાથે એમ કે હું ધંધામાં શરમ રાખવા માંગતો નથી અને એમ કે આ તો જૈસે કો તૈસા, તમે મારા પર જેટલું ટેક્સ કે ટેરિફ નાખો એટલો હું મારો દેશ એના પર નાખે. એટલે એ અમેરિકા હવે ધંધામાં કોઈ શરમ રાખવા માંગતું નથી અને એને જ કારણે તમે જોયું હશે કે શેર બજાર જે છે એ શુક્રવારે એકદમ શરૂઆતમાં લગભગ સાતસો સાડી સાતસો પોઈન્ટ જેટલું ડાઉન થયું અને પછી પીએસયુ અને બીજા બધા શેરો મારફતે એવું કહેવાય છે કે સરકારે પણ દરમિયાનગીરી કરીને બજારને ઉચકવાની કોશિશ કરી, હસ્તક્ષેપ કરવાની કોશિશ કરી, પરંતુ તોય છેલ્લે છેલ્લે એકસો ને નવ્વાણું પોઈન્ટ શેર બજાર જે છે, સેન્સેક્સ છે, ડાઉન ગયું. હવે તમે શેર બજારનું જો સ્ટડી કરો ને તો ક્લિયર કટ દેખાઈ રહ્યું છે કે શેર બજાર મંદી તરફ જઈ રહ્યું છે. આજનું જ તમે શેર બજાર જુઓ તો પબ્લિક સેક્ટરના જેટલા શેર્સ છે એ છે, કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ છે, કેપિટલ ગુડ્સ છે, ઓઇલ એન્ડ ગેસ ઇન્ડસ્ટ્રીઝ છે, પાવર છે, યુટિલિટી છે, એફએમસીજી છે, આ બધા શેર્સ જે છે એ રેડમાં તો હતા જ, પરંતુ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ હતું. આજે વેલેન્ટાઇન ડે હતો અને વેલેન્ટાઇન ડેના દિવસે ઘણા બધા લોકો પોતાના પ્રિય પાત્ર માટે સોનું ખરીદવા ગયા હતા. લગ્નની સિઝન પણ ચાલે છે, પણ સોનું અત્યારે નેવ્યાસી હજારની સપાટીએ અમદાવાદના માર્કેટમાં સ્પર્શી ગયું છે. તો સાથોસાથ બીજી વાત એ પણ બની છે કે ડોલર ઇન્ડેક્સ, જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટણી જીત્યા હતા ત્યારે ડોલર ઇન્ડેક્સ વધીને એકસો ને બાર પોઈન્ટ પર જતો રહ્યો હતો, એ આજે ઘટીને એકસો ને સાત પોઈન્ટ આવ્યો છે. અને અમેરિકામાં ગઈકાલે જે રિઝલ્ટ ડિક્લેર થયા એ જોતા એવું લાગે છે કે ફુગાવો એક ટકા વધ્યો છે. હવે અમેરિકામાં જો ફુગાવો એક ટકો વધે ને તો ક્લિયર કટ ઇન્ડિકેશન છે કે ફેડરલ જે છે એ પોતાના વ્યાજદર નહીં ઘટાડે અને જો ફેડરલ પોતાના વ્યાજદર નહીં ઘટાડે તો ભારતમાં એફઆઈઆઈની વેચવાલી જે છે જે સતત ચાલુ છે એ હજુ પણ વધશે. માત્ર ફેબ્રુઆરી મહિનામાં તમે જુઓ ને તો સત્તાવીસ હજાર કરોડના શેર એફઆઈઆઈ અને ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટરે ભારતના માર્કેટમાં પછાડી દીધા છે. આજે પણ તમે જુઓ તો નિફ્ટી જે છે એ બાવીસ હજાર નવસો ત્રણ પર આવી ગયો. એનો અર્થ એ કે બાવીસ હજાર આઠસોની બોટમને તો એ લગભગ બે અઠવાડિયામાં ત્રણ વખત તો સ્પર્શ કરી ચૂક્યો છે, પરંતુ હજુ કદાચ બાવીસ હજાર આઠસોની બોટમ બનાવે તો બાવીસ હજાર ત્રણસો સુધી જાય તો કદાચ મને નવાઈ નહીં લાગે. અલબત્ત આ શેર બજાર છે, કશું પણ થઈ શકે છે, પરંતુ અત્યારે જે ડેટા હું જોઈ રહ્યો છું એ ડેટા જોતાં મને લાગે છે કે એંસી ટકા માર્કેટ જે છે એ મંદીમાં છે.
ખાસ કરીને તમે જુઓ મિડ કેપ અને સ્મોલ કેપ, તો એના લગભગ સાડી ચારસો શેર જે છે એનો તમે સ્ટડી કરો તો આજે જ લાર્જ કેપ શેર્સ જે છે ને એમાં બાર પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો બતાવે છે, જ્યારે સ્મોલ કેપ જે છે એ આજે એમાં પંદરસો ને સડસઠ અને મિડ કેપ જે છે એમાં અગિયારસો પોઈન્ટનો ઘટાડો. એનો અર્થ એ કે મથાળેથી બાવીસ પોઈન્ટ બે ટકા સ્મોલ કેપ ઘટ્યું છે અને મિડ કેપ જે છે વીસ પોઈન્ટ આઠ ટકા ઘટ્યું છે. હવે એક સામાન્ય અર્થશાસ્ત્રનો સિદ્ધાંત છે કે વીસ ટકાથી ઓછું જો શેર બજાર મથાળેથી નીચે આવે તો એનો અર્થ એ કે આપણે મંદી તરફ જઈ રહ્યા છે, એ ચોક્કસ એક ઇન્ડિકેટર છે. હવે નિફ્ટી ફાઇવ હંડ્રેડના તમે શેર જુઓ ને તો એંસી ટકા શેર જે છે ને એ વીસ ટકાથી નીચે જતા રહ્યા છે અને વીસ ટકા શેર છે ને એ ત્રીસથી સાઠ ટકા નીચે જતા રહ્યા છે. એનો અર્થ એ કે માર્કેટનું સેન્ટિમેન્ટ જે છે એ અત્યંત ખરાબ છે. હવે અમેરિકાએ જે રેસિપ્રોકલ ટેક્સ નાખવાની વાત કરીને એનું અમલીકરણ તો પહેલી એપ્રિલથી થાય એવી સંભાવના છે, પણ ભારતની દૃષ્ટિએ જોવા જઈએ તો ભારત અમેરિકા પર અત્યારે પંચોતેર ટકા આઇટમ એવી છે કે જેમાં પાંચ ટકાથી ઓછો ટેક્સ નાખે છે અને બજેટમાં નિર્મલા સીતારામને તેર ટકાથી જે એવરેજ ટેક્સ જે આપણે ટેરિફ નાખતા હતા એ તેર ટકાથી ઘટાડીને અગિયાર ટકા ઘટાડી નાખ્યું છે. હવે બંને દેશો વચ્ચે ટ્રેડ ડેફિસિટ ચોક્કસ છે અને બંને દેશો વચ્ચેનો ટ્રેડ જે છે એ બે હજાર ત્રીસ સુધીમાં ડબલ કરવાની વાત જે છે એ બંને દેશોના વડાઓએ નક્કી કરી છે. ડોનાલ્ડ ટ્રમ્પ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચેનું જે સ્ટેટમેન્ટ આવ્યું છે એમાં કહ્યું છે કે ભાઈ બંને દેશ વચ્ચે આપણે ટ્રેડ એગ્રીમેન્ટ એ રીતના કરીશું કે બે હજાર ત્રીસ સુધીમાં અત્યારે જે અઢીસો બિલિયન ડોલરનો વેપાર ચાલે છે પાંચસો બિલિયન ડોલર સુધી પહોંચી જાય. હવે મુખ્ય વાત એ છે કે સૌહાર્દપૂર્ણ માહોલમાં મિટિંગ તો થઈ, એ પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે એલોન મસ્કને મળ્યા. હવે Elon Musk જે છે એ અત્યારે એવું કહેવાય છે કે ડોનાલ્ડ ટ્રમ્પના એકદમ રાઈટ હેન્ડ વ્યક્તિ છે અને ડોનાલ્ડ ટ્રમ્પ એમની વાતો પર બહુ જ યકીન કરે છે. એટલું જ નહીં, Elon Musk સાથે એના પરિવાર સાથે જે રીતના Elon Musk આવ્યા અને મોદી સાહેબ સાથે વાતચીતને મંત્રણા કરી, એ જોતાં એવું લાગે છે કે સ્ટારલિંક ઇન્ટરનેટ ફેસિલિટી અને બીજું કે ટેસ્લા કાર વહેલી મોડી ભારતમાં આવે તો નવાઈ પામવા જેવું નથી. બીજું કે એ ઉપરાંત યુએસએના નેશનલ સિક્યુરિટી એડવાઇઝર જે છે માઇક વોલ્ટાસ, એને પણ મળ્યા અને મૂળ ભારતીય કુળના જે અત્યારે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની કેબિનેટમાં નેશનલ ઇન્ટેલિજન્સના ડાયરેક્ટર છે તુલસી ગબાર્ડ, એમને પણ મળ્યા. આ બધી જ મંત્રણાઓ બહુ જ જેને કહી શકાય ને કે મિનિંગફુલ હતી, ભારત માટે અત્યંત મહત્વપૂર્ણ હતી. પરંતુ મુખ્ય દસ બાબતોનો જો નિષ્કર્ષ કાઢવો હોય તો એ દસ મુદ્દા શું હોઈ શકે, અથવા તો આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચેની જે મુલાકાત થઈ એની દસ ફળશ્રુતિ શું? તો નંબર વન, એક મેં તમને કહ્યું કે તહવ્વુર રાણા જે છે એની વાપસી, એટલે કે એને જે પ્રત્યાર્પણ કર્યું અમેરિકાએ જે રીતના તરત જ સંમતિ સાધી અને કહ્યું કે યસ, બે હજાર આઠનો જે મુંબઈમાં જે ટેરરિસ્ટ અટેક થયો હતો એમાં એ માસ્ટર માઇન્ડ હતો અને અમે તમને સોંપી દઈશું. સાથોસાથ ભારતીયો કે જે અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરી કરે છે એ મુદ્દે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડોનાલ્ડ ટ્રમ્પની હાજરીમાં સ્પષ્ટતા કરતા કહ્યું કે ભાઈ, કોઈપણ દેશની વ્યક્તિ બીજા કોઈપણ દેશમાં જો ગેરકાયદેસર યોગ્ય ડોક્યુમેન્ટ સિવાય ઘૂસી જાય તો જે તે દેશને અધિકાર છે કે એ નાગરિકોને પોતાના દેશમાં પરત મોકલી દે. એટલે ડિપોર્ટેશન માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંમતિ આપી. એટલું જ નહીં, એમાં કહ્યું કે આમાં કંઈ અજુગતી નથી, આ તો એક પ્રસ્થાપિત પ્રણાલી છે. સાથોસાથ એમણે ચિંતા ચોક્કસ વ્યક્ત કરી કે આ જે ડિપોર્ટેશન થયું છે અને જે રીતે લોકો અમેરિકામાં ગયા છે એની પાછળનું જે ષડયંત્ર છે, કયા એજન્ટો છે કે જે લોકોને ભોળવીને મોકલી દે છે અને આ એજન્ટો સાચા અર્થમાં હ્યુમન ટ્રાફિકિંગનું કામ કરે છે, એ અંગે પણ ભારત જે છે આવનારા દિવસોમાં તપાસ કરશે. અલબત્ત એમણે સ્વીકારી લીધું કે ભાઈ, અમે અમારા જો નાગરિકો અમેરિકામાં ગેરકાયદેસર રીતે વસાહત કરતા હશે તો અમે એમને પાછા લેવા માટે તૈયાર છે. અલબત્ત બંને મહાનુભાવો વચ્ચે દુર્વ્યવહાર કેમ થયો, હાથે કેમ બેડી બાંધીને મોકલ્યા, પગે કેમ કરીને, એ અંગે કોઈ ચર્ચા થઈ નથી અને એની અપેક્ષા પણ રખાઈ નહીં. ત્રીજું કે ડોનાલ્ડ ટ્રમ્પે ઓફર કરી કે ભાઈ, F thirty five stealth fighter plane જે છે હું ઇન્ડિયાને આપવા તૈયાર છું અને આ એક અત્યંત, જેને કહી શકાય ને, અત્યાધુનિક ફાઇટર પ્લેન છે. આપણી પાસે એફ થર્ટીન ને એફ સિક્સટીન હતા, પણ એફ થર્ટી ફાઇવ જો મળે તો ચોક્કસ એનાથી ભારતીય, જેને કહી શકાય ને, રાફેલ પછી ભારતીય વાયુસેના પાસે એક ચોક્કસ બહુ જ મજબૂત, જેને કહી શકાય, ફાઇટર પ્લેન આવી શકાય. અને ડોનાલ્ડ ટ્રમ્પ તો તૈયાર જ છે ભારતને હથિયારો વેચવા માટે. મિલિટરી સેલ્સમેન હોય તેમ એમણે કહી દીધું કે ભાઈ, વીસ બિલિયન ડોલર સુધીનો એમ કે હું તમને શસ્ત્રો વેચવા તૈયાર છું. અને ડોનાલ્ડ ટ્રમ્પ એક એવી વ્યક્તિ છે કે જે ચીન અને રશિયાને સલાહ આપે છે કે યુદ્ધ બંધ કરો, યુદ્ધ ના કરો, શસ્ત્રોનું ઉત્પાદન ઘટાડો, પરંતુ ભારતને એ શસ્ત્રો વેચવા માટે એકદમ ઉત્સુક છે. એટલું જ નહીં, દસ વર્ષ માટે ભારતનો ડિફેન્સ પ્લાન શું હોવો જોઈએ એની પણ ચર્ચા આવનારા દિવસોમાં થવાની છે. હવે ટ્રેડ ડેફિસિટનો મુદ્દો જે છે ને સૌથી મહત્વનો છે. એટલે જે ચોથા મુદ્દાની આપણે વાત કરતા હતા કે બંને દેશો વચ્ચે આયાત અને નિકાસ. હવે અમેરિકા જે છે એ સરેરાશ ત્રણ ટકા જેટલી ડ્યુટી આપની પ્રોડક્ટ હોય એના પર નાખે છે, સામા પક્ષે ભારતમાં સરેરાશ અગિયાર ટકા જેટલું આવે છે. હવે આજે જે જાહેરાત થઈ એમાં ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે ભાઈ, ભારત જે છે એને ગયા વર્ષે અમારી પાસેથી ઓઇલ ને ગેસ પંદર બિલિયન ડોલરનો ખરીદ્યો હતો, આ વખતે પચીસ બિલિયન ડોલર ખરીદે એવી અમારી અપેક્ષા છે, કારણ કે ભારતને ઓઇલ અને ગેસની જરૂર છે અને અમેરિકા દુનિયામાં સર્વાધિક ઉત્પાદન કરતું દેશ છે, એટલે અમેરિકા ઈચ્છે છે કે ભારત એની પાસેથી ઓઇલ અને ગેસ ખરીદે. બીજું, ડોનાલ્ડ Trump છે ને, એને ભારત બહુ નડતું નથી. ડોનાલ્ડ ટ્રમ્પને ભારત કરતાં મેક્સિકો, જાપાન, કોરિયા, કેનેડા, ચીન આ બધા છે ને વધારે કનડે છે. અને ભારતની ટ્રેડ ડેફિસિટ અમેરિકા સાથે જુઓ ને તો ભારત અને વિયેટનામની ટ્રેડ ડેફિસિટ ઓલમોસ્ટ સરખી છે. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પને સાચા અર્થમાં કહીએ તો જોડો ક્યાં ડંખે છે? ડોનાલ્ડ ટ્રમ્પે વીસ આઇટમ આઈડેન્ટિફાઈ કરી છે. આ વીસ આઇટમ એટલે તમે જુઓ કે એને એના જે આકલન પ્રમાણે આ વર્ષે અમેરિકાને કારનું વેચાણ જે છે એમાં એકસો ને સાહીઠ બિલિયન ડોલરનું ટ્રેડ ડેફિસિટ આવી. એ જ રીતના કોમ્પ્યુટર, તો એમાં સૌથી વધારે કાર પછી સો બિલિયન ડોલરની ઘટ પડી. મોબાઈલના માર્કેટમાં છોતેર બિલિયન ડોલરની ઘટ પડી. હવે આ જે વીસ કેટેગરી આઈડેન્ટિફાઈ કરી છે ને, એમાં કંઈ બદામ તમે ખરીદો ના ખરીદો એનાથી અમેરિકાને કંઈ બહુ રસ નથી. પણ અમેરિકા ચોક્કસ એવું માને છે કે એની જે કાર જે છે એની સામે મેક્સિકો, જાપાન, કોરિયા, કેનેડા અને જર્મની, બરાબર છે, આ પાંચ દેશો છે. ફરી રિપીટ કરું છું, મેક્સિકો, જાપાન, કોરિયા, કેનેડા અને જર્મની. જર્મની તો એકદમ high end B M W type car બનાવે છે, બરાબર છે. તો આ જે કાર જે છે એ વેચો તમે અમેરિકામાં અને છતાંય તમે એમ કે અમેરિકન માલ હોય તો એના પર ટેરિફ વધારો. એટલે ડોનાલ્ડ Trump કહે છે કે ભાઈ, આ હું નહીં ચલાવી લઉં. એટલે ડોનાલ્ડ Trump જે વસ્તુ વધારે વેચવા માંગે છે, એક છે કાર, બીજું છે હેલિકોપ્ટર. હવે હેલિકોપ્ટરમાં સૌથી વધારે વેચાણ કરવામાં કેનેડા આવે છે. એલઈડી જે છે એમાં વિયેટનામ આવે છે. હવે ટર્બોજેટ અને ગેસ ટર્બાઇન જે છે એમાં કેનેડા નંબર વન પોઝિશન પર છે. રમકડાની વાત કરું તો એમાં ચીન નંબર વન પર છે. ઇન્સ્યુલેટેડ વાયર જે છે એમાં મેક્સિકો અને ચીન ઉત્પાદનમાં નંબર વન છે. ઓપ્ટિકલ ફાઇબરમાં પણ મેક્સિકો અને ચીન છે. ઇલેક્ટ્રિકલ ટ્રાન્સફોર્મર છે એમાં પણ મેક્સિકો અને ચીન છે. બેટરી ઉત્પાદનમાં ચીન અને જાપાન આગળ છે. ટ્રાન્સપોર્ટેશન વ્હીકલ જે છે, મોટા વ્હીકલ, એમાં કેનેડા અને Mexico number one, number two પર છે. મોબાઈલ ફોન, તમને નવાઈ લાગશે કે ચીન, વિયેટનામ અને મેક્સિકો એ સૌથી વધારે વેચાણ કરે છે અને અમેરિકી મોબાઈલ પ્રમાણમાં ઓછા વેપાય ઓછા વેચાય છે. અને કોમ્પ્યુટર્સની વાત કરું તો મેક્સિકો અને ચીન જે છે એ સૌથી વધારે વેચે છે. એટલે ડોનાલ્ડ Trump જે છે ને એની અકળામણ આ છે કે અમારા દેશમાં ખપત આટલી બધી, પણ માલ બીજા દેશનો લેવાનો અને પાછા એ પણ અમારી પર આટલો બધો ટેરિફ નાખે. એટલે ડોનાલ્ડ Trump, જેમ વડાપ્રધાન મોદીએ કહ્યું કે પોતાના રાષ્ટ્રનું હિત જોતા હોય તો એ જસ્ટિફાયેબલ છે. હવે પાંચમો મહત્વનો મુદ્દો છે કે બે હજાર ત્રીસ સુધીમાં બંને દેશ જે છે એ પોતાનો વેપાર ડબલ કરશે, પરંતુ એના માટેની કેટેગરી જે છે એ કઈ કઈ છે એ શિયાળા સુધીમાં સિરીઝ ઓફ મિટિંગ થશે ને એમાં આઈડેન્ટિફાઈ થશે. પણ એક વસ્તુ ચોક્કસ છે કે ડોનાલ્ડ Trump જેમ my America great અમેરિકાની વાત કરે છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત જે છે એ વિકસિત બને અને એટલા માટે માગા એટલે My America Great America, My India Great India અગેઇનની વાત જે મોદી સાહેબે કરી અને એમાંથી પછી મેગા દોસ્તીની વાત જે છે એમાં ચોક્કસ એવું લાગે છે કે બંને દેશો વચ્ચે કંઈક સરસ કેમિસ્ટ્રી જામશે. હવે છઠ્ઠો મહત્વનો મુદ્દો છે કે એક પત્રકારે ડોનાલ્ડ ટ્રમ્પને પૂછ્યું કે તમે ભારત પર એમ કે રેસિપ્રોકલ ટેરિફ આટલી બધી નાખો છો તો તમે ચીન સાથે કઈ રીતે લડશો? તો ડોનાલ્ડ ટ્રમ્પે બહુ જ ચાલાકીથી જવાબ આપ્યો કે ચીન અમારું દુશ્મન નથી અને અમે કે ચીનના શી જિનપિંગ સાથે પણ અમારા તો સંબંધ સારા છે. અને એને એવું કીધું કે ભારત અને ચીન વચ્ચે જે સરહદે અથડામણ થાય છે, ઝપાઝપી થાય છે, સંઘર્ષ અને ઘર્ષણ થાય છે, એમાં હું મધ્યસ્થી કરવા માટે તૈયાર છું. અને સાથોસાથ એમણે એમ પણ કહ્યું કે હું તો રશિયા અને યુક્રેન વચ્ચે પણ યુદ્ધનો અંત લાવવાની વાત કરી રહ્યો છું. અને એમણે કહ્યું કે મારે એમ કે પુતિન સાથે લગભગ નેવું મિનિટ ટેલિફોનિક ડિસ્કશન થયું અને એમણે યુક્રેનને પણ સમજાવ્યું છે અને રશિયાને પણ સમજાવ્યું છે, એટલે વહેલું મોડું રશિયા અને યુક્રેન યુદ્ધનો અંત આવશે. આ તબક્કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ કહ્યું કે ભાઈ, અમે એમ કે ન્યુટ્રલ નથી રશિયા અને યુક્રેનના યુદ્ધમાં, અમે તો શાંતિની તરફેણ કરનારા છીએ, એટલે અમે ન્યુટ્રલ નથી, અમે શાંતિના પક્ષધર છીએ. હવે સૌથી વિવાદાસ્પદ મુદ્દો જે છે ગૌતમ અદાણી અંગે એક અમેરિકી પત્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પૂછ્યું કે તમે ડોનાલ્ડ ટ્રમ્પને ગૌતમ અદાણીના કેસ અંગે કંઈક વાત કરી? એટલે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્પષ્ટતા કરતા કહ્યું કે ભાઈ, ભારત જે છે ને એ તો વસુધૈવ કુટુંબકમમાં માનનારો દેશ છે અને દરેક ભારતીય જે છે એની સાથે હું જોડાયેલો છું, ભારત દેશ એકબીજા સાથે જોડાયેલા છે, પરંતુ બે દેશના મુખિયાઓ જ્યારે મંત્રણા કરતા હોય ત્યારે કોઈના પણ વ્યક્તિગત કેસની વાતચીત કરતા નથી. એટલે એ વાતનો એમણે છેદ ઉડાવ્યો. અલબત્ત રાહુલ ગાંધીએ એમની મજાક ઉડાવતા કહ્યું કે અમેરિકામાં જઈને અદાણી મુદ્દે જવાબ આપે છે અને ભારતની ધરતીમાં એ અંગે કંઈ બોલતા નથી, પરંતુ જે વાસ્તવિકતા છે એ આટલી જ છે. હવે નવમો મહત્વનો મુદ્દો, ડોનાલ્ડ ટ્રમ્પે સ્પષ્ટતા કરી છે કે ભારત સહિત બ્રિક્સના દેશો એટલે Brazil, Russia, India, China, South Africa, આ બધાને એમણે ચીમકી સાથોસાથ આપી છે કે જો તમે ડી ડોલરાઇઝેશન એટલે કે ડોલરમાં વ્યવહારની વાત બંધ કરશો અને ડોલરની જગ્યાએ જો કોઈ બીજી ચલની કે કરન્સી વિકસાવવાની વાત કરશો તો અમેરિકા બધા જ દેશો પર સો ટકા ટેરિફ નાખી દેશે. એટલે એ એક ગર્ભિત ચીમકી પણ હતી અને ધમકી પણ હતી અને એને એવું કહ્યું કે આ મુદ્દે કોઈ જ કોમ્પ્રોમાઇઝ હું ચલાવી નહીં લઉં. અને સાથોસાથ દસમી મહત્વની વાત કે એમણે એવો સંકેત આપ્યો છે કે ક્વોડની જે મિટિંગ થવાની છે જેમાં ભારત, જાપાન, ઓસ્ટ્રેલિયા અને અમેરિકા છે, આ ચારેય દેશના વડા આ વખતે ભારતમાં આવવાના છે અને એમાં એમણે સંકેત આપ્યો કે હું ચોક્કસ ભારત આવીશ. ટૂંકમાં ભારત અને અમેરિકાના સંબંધો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચેના સંબંધો, દોસ્તી યથાવત છે, સારા છે, ઉષ્માપૂર્ણ છે, એકબીજાને ગલે મળીને સારી વાત કરે છે, પણ જ્યારે ધંધાની વાત આવે છે ત્યારે પર્સનલ રિલેશનશીપ અને પ્રોફેશનલ રિલેશનશીપ બંને વચ્ચે એક લક્ષ્મણ રેખા છે એવું ચોક્કસ ઉડીને આંખે વળગે છે અને એની જ અસર આજે શેર બજારમાં જોવા મળી છે. અને એક વાત બહુ સ્પષ્ટ છે કે શેરબજારના ઇન્ડિકેશન જોતા એવું લાગે છે કે શેરબજાર હવે મંદીની દિશા તરફ જઈ રહ્યું છે. આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, મંદી તરફ આપણે ખરેખર જઈ રહ્યા છીએ? બંને દેશો વચ્ચેની દોસ્તીમાં શું થશે? Trump ખરેખર શું કરશે? એ અંગે તમારી ટીકા ટિપ્પણી, નુક્તેચીની અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.